દ્વારા ઈદે મિલાદુન્નબી જન્મદિવસ નિમિત્તે ભવ્ય જુલુસ નીકળ્યું હતું. હજુરે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ રસૂલે પાકના જન્મદિવસ ઉજવણી દેશભરમાં કરવામાં આવે છે. દિયોદર મુસ્લિમ બિરાદરો દ્વારા પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ઈદે મિલાદુન નબીની જન્મદિવસની ઉજવણી અને ડીજેના સાથે જુલુસ નીકળ્યું હતું. આ જુલુસમાં દિયોદર મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા હતા. દિયોદર શહેરમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે જુલુસ નીકળ્યો હતો. દાઈ હલીમા મસ્જિદથી નીકળી દરબારગઢ, મેઇન બજાર, જૂના બસ સ્ટેશન, રામાપીર રોડ સહિત ફરી અને દાઈ હાલીમા મસ્જિદે પહોંચ્યું હતું. Story report by VK Dabbhani.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.